નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની વાત કરવાની છે ગુજરાત police ભરતી વિશે, જેની અંદર હાલ નવી ભરતીની શારીરિક કસોટી એટલે જેની અંદર હાલ 13,500 જગ્યાઓ ઉપર શારીરિક કસોટી ચાલુ છે અને જે ગયા વર્ષમાં જે લોકો સિલેક્ટ થયા છે, એટલે કે જે ગયા વર્ષની ભરતીમાં જે લોકો સિલેક્ટ થયા છે તે ઉમેદવારોને હવે મેડિકલ કરવા માટે બોલાવવામાં આવશે. મેડિકલ કરવા માટે બોલાવવામાં આવશે ત્યારે તેમને કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે અને મેડિકલ કેવી રીતે થશે તેની માહિતી આપણે મેળવવાની છે. અને સાથે સાથે કેવા ઉમેદવારો અયોગ્ય ગણાશે, એટલે કે કોઈ કેવા પ્રકારની ખામી હશે તો ઉમેદવારો અયોગ્ય ગણાશે, તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયો અંદર મેળવવાની છે. તો જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જાઓ. તો આપણે વિડીયોને આગળ જોઈએ. તમે અહીં જોઈ શકો છો, રાજકોટ શહેર ખાતે બિન હથિયારી, હથિયારી પુરુષ અને મહિલા ઉમેદવારોના મેડિકલ સાથે કયા કયા ડોક્યુમેન્ટ લાવવાના છે તેની યાદી અહીં આપવામાં આવી છે. જેની અંદર ઉમેદવારોના વય એટલે કે લિવિંગ સર્ટી, શૈક્ષણિક લાયકાત ધોરણ 12 તથા ત્યારબાદ મેળવેલા તમામ ડોક્યુમેન્ટ, એટલે કે જો તે ઉમેદવાર ડિગ્રી અથવા કોઈ બીજો અભ્યાસ કર્યો હોય તો તેના ડોક્યુમેન્ટ, એટલે કે નોન ક્રિમિનલનું તાજેતરનું પ્રમાણપત્ર, કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોય તો તેનું પ્રમાણપત્ર તથા જાતિનો દાખલો સહિત તમામ અસલ પ્રમાણપત્રો, ભરતી દરમિયાન રજૂ કરેલા તમામ દસ્તાવેજો તથા બધા પ્રમાણપત્રોની ઝેરોક્સ કોપી બે બે નકલ સ્વપ્રમાણિત ખરાઈ કરી અને ઉમેદવાર મિત્રોએ લાવવાની છે. અને ઉમેદવારો તાજેતરના પાસપોર્ટ સાઇઝના 5 ફોટા, પાન કાર્ડ તથા બેંક પાસબુકની ઝેરોક્સ, નામ તથા ખાતા નંબરવાળી પાનાની ઝેરોક્સ હોવી જોઈએ તે ઉમેદવાર મિત્રોએ ધ્યાનમાં લેવું અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ ઉમેદવારોએ લાવવાનું છે. ઉમેદવારો કોઈપણ પ્રકારના ગુનામાં સંડોવાયેલા હોય કે કોઈ ગુનામાં સજા થયેલી હોય તે અંગેનું ચારિત્ર્ય સર્ટિફિકેટ, વેરિફિકેશન પ્રમાણપત્ર ઉમેદવાર મિત્રોએ લાવવાનું છે. જિલ્લાની અંદર લાગુ પડતું પોલીસ સ્ટેશન હોય તેનું પ્રમાણપત્ર, જો તમે કોઈ ગુનામાં સંડોવાયેલા હોય તો પોલીસ સ્ટેશનનું પ્રમાણપત્ર પણ ઉમેદવાર મિત્રોએ સાથે લાવવાનું છે. અને આપણે જોઈએ તો પોલીસ મેડિકલ ઉમેદવારની નીચે જણાવ્યા પૈકીની એક કે વધારે શારીરિક ખામી ધરાવતા હોય તો તેમને શારીરિક કસોટીમાં અયોગ્ય ગણવામાં આવશે. વાંકા ઢીંચણવાળા, ફૂલેલી છાતી, ત્રાસી આંખ, સપાટ પગ, કાયમી અતિશય ફૂલેલી નસ, ફૂલેલો અંગૂઠો, અસ્થિભંગ, સડેલા દાંત, ચેપી ચામડીના રોગ, રંગ અંધત્વની ખામી વગેરે આવા પ્રકારની કોઈપણ પ્રકારની ઉમેદવારોને ખામી હોય તો તેમને અયોગ્ય ગણવામાં આવશે. અને નોંધ લેવાની છે કે જે ઉમેદવારો જેલ સિપાહીમાં સિલેક્ટ થયા છે તેમને રંગ અંધત્વની ખામી હશે તો તેમને કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ નહીં આવે, પરંતુ આ ખાલી જેલ સિપાહી ઉમેદવાર માટે જ છે. આમ જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. આવી જ માહિતી માટે ચેનલમાં આગળ સુધી.